હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ragda chaat. તો બજારમાં આપણે જતા હોઈએ છીએ તો આપણે લારી પર Ragdo જોઈને ખાવાનું મન થઈ જતું હોય છે, તો એવી જ ragda chaat આજે આપણે ઘરે બનાવીશું અને સાથે પૂરા ફેમિલી સાથે એન્જોય કરીશું. જો આ રીતે તમે ragda chaat બનાવશો તો લારીનો જ ટેસ્ટ તમને ઘરે મળી જશે, એટલી સરસ બનીને તૈયાર થાય છે અને એકદમ સરળતાથી આપણે બનાવીશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં સફેદ વટાણા છે એને આઠથી દસ કલાક માટે પલાળીને રાખી દીધા હતા. જો તમારે ઠંડીની સિઝન અત્યારે ચાલે છે તો રાત્રે પલાળી દો તો પણ ચાલે અને વહેલી સવારે પલાળી દો તો સાંજ સુધીમાં સરસ પલળીને તૈયાર થઈ જાય છે. તો તમારે દસથી બાર કલાક સુધી તો પલાળવા જ પડશે વટાણાને. તો એકદમ સરસ એવા પલળીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા દાણા પલળી ગયા છે. તો હવે એમાંથી આપણે પાણી કાઢી નાખીશું. અહીંયા મેં એક બાઉલ ચણા લીધા હતા અને ઓવરનાઇટ પલાળીને રાખી દીધા હતા. તો પાણી કાઢી અને આપણે એને એક કુકરમાં નાખી દેવાની છે વટાણાને. અને સાથે મેં એક મીડિયમ સાઇઝનું બટેટું મોટું હતું એ કટકા કરી અને લીધા છે. તો મારે એક બાઉલ જેટલા કટકા થયા છે બટેટાના, એ પણ નાખી દઈશું. અને હવે આપણે એની અંદર જે બાઉ બાઉલથી આપણે ચણા લીધા વટાણા લીધા હતા એ જ બાઉલથી આપણે પાણી મેજરમેન્ટ કરીને નાખીશું. તો અહીંયા એક બાઉલ ચણા હતા એની સામે અત્યારે બે બાઉલ પાણીના અને બટેટા એટલે અઢી બાઉલ આપણે પાણીના નાખી દઈશું. અને ચારથી પાંચ સીટી મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાની છે. સ્વાદ પ્રમાણે થોડું આપણે મીઠું નાખી દેવાનું છે. તો અહીંયા મેં અઢી બાઉલ પાણી નાખી દીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. એક ચોથાઈ ચમચી જેટલી હળદર નાખી દઈશું જેથી કલર સરસ એવો આવે. હવે તમારે ઉપર જોઈ લેવાનું કે વટાણાની સરફેસ ઉપર પાણી દેખાય એટલું જ પાણી નાખવાનું છે આપણે અને ઢક્કણ બંધ કરી દઈશું. હવે આપણે અહીંયા ચારથી પાંચ સીટી થવા દેવાની છે મીડિયમ ફ્લેમ ઉપર. ચારથી પાંચ સીટી થઈ જાય ત્યાર પછી જ આપણે એનું પ્રેશર નીકળી જાય પછી જ આપણે ચેક કરવાનું છે. ત્યાં સુધી આપણે કુકરને અડવાનું નથી, જ્યાં સુધી એનું પ્રેશર ના નીકળે ત્યાં સુધી. અને બટેટા જો તમને રગડામાં પસંદ ન હોય તો તમે વધારે ઓછા પણ કરી શકો છો, પરંતુ બટેટાથી જે ગ્રેવી થાય છે એકદમ સરસ અને ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. તો હવે ચાર વિસલ થઈ ગઈ છે અને પ્રેશર પણ નીકળી ગયું છે. તો હું તમને ચેક કરીને બતાવું છું કે આપણા વટાણા અને બટેટા બફાણા છે કે નહીં. તો દાણો આપણે ચમચાની ઉપર લઈ લઈશું અને આંગળીની મદદથી ચેક કરી લેવાનો છે. તો આ રીતે દબાવીશું તો આપણો દાણો છે ઇઝીલી એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે. એનો મતલબ કે આપણા વટાણા છે એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને બટેટા પણ હું તમને બતાવીશ એની રીતે જ મેશ થઈ જશે.
તો હવે સાઈડમાં રાખી દઈશું, ગેસ પર પેન રાખી દઈશું અને એની અંદર બે ચમચી જેટલું અહીંયા તેલ નાખું છું. રગડામાં તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. અડધી ચમચી જીરું નાખીશું. તેલ ગરમ થાય એટલે જીરુંને ચટકવા દઈશું. ત્યાર પછી એક ચોથાઈ ચમચી જેટલી હિંગ, અડધું મરચું મેં કટકી કરીને લીધું છે. તીખાસ પ્રમાણે તમારે જોઈ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો. અડધી ચમચી જેટલું મેં આદું છે એ છીણીને લીધું છે. હવે આપણે એને સારી રીતે પહેલાં સાતળી લઈશું. જો આ જગ્યાએ તમને લસણ પસંદ હોય તો તમે લસણની પેસ્ટ પણ નાખી શકો છો અને પછી તમારે ડુંગળી પસંદ હોય તો ડુંગળીની ગ્રેવી નાખવાની. મેં અહીંયા ડુંગળી નથી લીધી, એક મોટું ટમેટું ટમેટું છે એ ઝીણું સમારીને લીધું છે. ટમેટાને નાખી દઈશું અને સારી રીતે સાતળી લેવાનું છે. ડુંગળી તમે નાખો તો ડુંગળીને પહેલાં પિંક કલરની થવા દેવાની, પછી જ તમારે ટમેટું નાખવાનું. હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી એવી હળદર નાખીશું. કાશ્મીરી મરચું મેં નાખ્યું છે અડધી ચમચીથી ઉપર એટલું, ધાણા જીરું નાખ્યું છે અને અડધી ચમચી મેં પાસ્તાનો મસાલો નાખ્યો છે. જો તમને પાસ્તાનો મસાલો ન હોય કે ન પસંદ હોય તો તમે ગરમ મસાલો પણ લઈ શકો છો, પરંતુ આ રગડામાં તમે પાસ્તાનો મસાલો નાખશો તો બજાર જેવો જ ટેસ્ટ આવશે. તમને લાગશે જ નહીં કે ઘરે બનાવેલું છે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે એની અંદર બે ચમચી જેટલું પાણી નાખી કવર કરી અને ટમેટાને સારી રીતે કૂક થવા દેવાના છે, એકદમ મેશ થાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે તેલ પણ સારી રીતે સેપરેટ થઈ ગયું છે અને ટમેટાં સરસ મેશ થઈ ગયા છે અને થોડા થોડા આપણે ચમચાથી દબાવી દેવાના એટલે એકદમ સરસ રીતે મેશ થઈ જાય. તો ટમેટાં આપણે સરસ થઈ ગયા છે. હવે તેલ સેપરેટ ન થાય ત્યાં સુધી તમારે ગ્રેવીની અંદર વટાણા નથી નાખવાના. તેલ સેપરેટ થાય પછી જ આપણે બાફેલા વટાણા અને બટેટા નાખી દઈશું. હવે પહેલાં બાફેલા વટાણા અને બટેટાને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને કુકરમાં થોડુંક હોય Ragdo ચોટેલો તો પાણી નાખી અને આપણે એને પણ લઈ લેવાનો છે. તો પહેલાં મિક્સ કરી દઈશું અને આપણે રગડાને સારી રીતે કૂક કરવાનો છે, જેથી કરીને બટેટું છે એકદમ સરસ રીતે એની મેળે જ તૂટી જશે અને જો થોડું ઘણું આખું દેખાય તો ચમચાથી મેચ મેશ કરી દેવાનું. તો હવે આપણે એને છે ને કવર કરી દઈશું અને કવર કરી અને છથી સાત મિનિટ જેવો સમય રહેવા દેવાનો છે. વચ્ચે વચ્ચે મેં ચલાવી લીધું હતું ત્રણથી ચાર મિનિટ પછી. તો આ રીતે સાતથી આઠ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને બટેટા ઘણા તૂટી ગયા છે અને થોડા આખા દેખાય એને આપણે ચમચાથી પેસ્ટ કરી અને મેશ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે Ragdo છે એનો કલર પણ એકદમ સરસ એવો આવ્યો છે અને સુગંધ તો બજાર જેવી સરસ આવે છે. તો ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશું. તો આપણો Ragdo છે એ ઓલમોસ્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે છે તમે છેલ્લે સુધી જોજો, કેમ કે આપણે સર્વિંગ છે એ પણ મહત્ત્વનું છે. સર્વિંગ પણ બજારમાં કેવી રીતે કરે છે એ પણ હું તમને બતાવીશ. તો આપણો Ragdo કેવો બન્યો છે એ પણ હું બતાવું તમને. ગ્રેવી જોઈએ એ પ્રમાણે તમારે રહેવાની, પણ રગડા ચાટમાં ગ્રેવી છે એ આ રીતે મીડિયમ રાખવામાં આવે છે અને થોડીક થિકનેસ ઉપર હોય છે, જેથી કરીને આપણને ખાવાની મજા આવે. તો ragda chaat છે બજારમાં બને એવી જ સુગંધ સાથે બનીને તૈયાર થયો છે. તો હવે આપણે એની પ્લેટમાં સર્વ કરી દઈશું. તો અહીંયા મેં બધી પ્રકારની ચટણીઓ સાથે રાખી દીધી છે અને પ્લેટ લઈ લીધી છે. તો હવે આપણે પહેલાં પ્લેટમાં રગડાને ટ્રાન્સફર કરી દઈશું.
તમે જોઈ શકો છો કે એકદમ બજાર જેવો જ બનીને તૈયાર થયો છે. તો રગડાને આપણે પહેલાં પ્લેટમાં લઈ લેવાનો છે. ત્યાર પછી કેવી રીતે કરવો એ હું તમને બતાવીશ. જે રીતે લારીમાં આપણને આપે છે એ જ રીતે આપણે ગાર્નિશિંગ કરી અને કમ્પ્લીટ કરીશું. તો પહેલાં રગડાની ઉપર આપણે ગ્રીન ચટણી નાખી દઈશું અને ગ્રીન ચટણી પણ ઘરે બનાવેલી છે. જો તમારે એવી રેસીપી જોતી હોય બધી ચટણીઓની તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો હું ચાટની બધી ચટણીઓ તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો આ ગ્રીન ચટણી પણ ઘરે બનાવેલી છે. તો અત્યારે આપણે ગ્રીન ચટણીને પહેલાં ઉપરથી નાખી દઈશું અને ગ્રીન ચટણીનું પ્રમાણ તીખાશ જોઈએ પ્રમાણે લેવાનું. ત્યાર પછી આપણે મીઠી ચટણીનો ઉપયોગ કરીશું. ખજૂર આમલીની ચટણી છે, એ મેં ઘરે જ બનાવેલી છે. હવે એ આપણે ઉપરથી સર્વ કરી દેવાની છે, ગાર્નિશિંગ કરવાની છે. હવે લાસ્ટમાં આપણે પહેલાં દહીંની ચટણીથી ગાર્નિશિંગ કરીશું. તો આ રીતે ત્રણેય ચટણીઓ તમે રગડામાં નાખશો તો રગડાનો ટેસ્ટ છે એ બમણો થઈ જશે, એટલો સરસ બનીને તૈયાર થશે. ragda chaat તમે ખાતા જ રહી જશો. હવે આપણે ઉપર પાપડી પૂરી મેં નાખી છે, જે આપણે મળે છે બજારમાં એ પણ લઈ શકાય, ઘરે ઘઉંના લોટની સૂજીની પણ બનાવી શકાય છે. તો તમને જે અનુકૂળ હોય એ તમે વાપરી શકો છો. અને અહીંયા તમે વેફર આપણે આવે છે બજારમાં, જે આપણે બાલાજીની પોટેટો ચિપ્સ ખાતા હોય એ પોટેટો ચિપ્સનો પણ તમે ઉપયોગ કરી શકો છો. રગડા ચાટમાં કોઈ પણ તમે પૂરીનો કે વેફર્સનો ઉપયોગ કરી શકો છો. ઉપરથી મેં લીલા મરચાંથી થોડા ગાર્નિશિંગ કરી દીધું છે, જે બિલકુલ તીખા નથી. અને ટમેટાના બી કાઢી નાના ટુકડામાં મેં સમારી લીધા હતા. તો આપણે ટમેટાને પણ ઉપરથી ગાર્નિશિંગ કરી દઈશું. જો ડુંગળી પસંદ હોય તમને તો આ જગ્યાએ તમારે થોડી ડુંગળી પણ ઉપરથી ગાર્નિશિંગમાં નાખી દેવાની, ડુંગળીનો સ્વાદ સરસ લાગે છે. અને લસણની ચટણી પણ તમે લાલ બનાવો તો એ પણ નાખી દેવાની. હવે અહીંયા હું ચાટ મસાલો થોડો સ્પ્રિંકલ કરી દઉં છું અને ઉપરથી કાશ્મીરી મરચું થોડુંક સ્પ્રિંકલ કરું છું, જેથી ટેસ્ટ અને સુગંધ બને, ટેસ્ટ અને કલર બંને સારા લાગે. તો ઉપરથી મરચું મેં ભભરાવી દીધું છે અને ઉપરથી થોડી તીખાની ભૂકી ભભરાવી છે. હવે માથે હું અહીંયા ઝીણી સેવ, જે નાયલોન સેવ આપણે આવે છે ઝીણી બજારમાં, એ જ નાખી છે. તો નાયલોન સેવ આપણે નાખી દેવાની એકદમ ઝીણી, જે ખાવામાં પણ સરસ લાગે અને એનો દેખાવ પણ ખૂબ જ સરસ એવો આવે. તો લારી પર આપણને આ જ રીતે તૈયાર કરીને આપવામાં આવે છે, એ જ રીતે મેં અહીંયા તૈયાર કર્યો છે. હવે ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો જે બી બજારમાં મળે એ જ રીતે મેં ગાર્નિશિંગ કરી દીધી છે. અહીંયા બે પાપડી પૂરી અને હવે લીંબુની સ્લાઇસ રાખી દઈશું.
તમને ડુંગળી પસંદ હોય તો ડુંગળી નાખવાની અને લસણની ચટણી પસંદ હોય તો એ પણ તમે એક્સ્ટ્રા કરીને નાખી શકો છો. હવે આપણે સ્પૂન રાખી દઈશું અને હું તમને બતાવીશ કે આપણી રગડા ચાટની પ્લેટ કેવી રીતે તૈયાર થઈ છે અને કેવી છે. તમે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ બનીને તૈયાર થઈ છે. અને સાથે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુઓ મેં સાથે રાખી છે. તો ચાટની ત્રણેય ચટણીઓ ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થઈ છે. જો તમને જો વિડીયો જોવો હોય તો જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો હું તમારી સાથે ચોક્કસ શેર કરીશ. જો આ રીતે ragda chaat બનાવશો તો ઘરે જે લારી જેવી જ ઘરે તૈયાર થશે અને પૂરા ફેમિલી સાથે તમે એન્જોય કરી શકશો. તો મોઢામાં પાણી લાવી દે એવી આપણી ragda chaat બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણી ragda chaat. આ રીતે ragda chaat ઘરે બનાવશો ને તો લારી લારીએ જવાનું ભૂલી જશો, એટલી સરસ બનીને તૈયાર થાય છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.